જૂનાગઢના માંગરોળ પાસે ફરી ગંભીરા બ્રિજ જેવી એક દુર્ઘટના ઘટી છે. એક પુલ જે છે એ ધરાશાયી થઈ ગયો છે. જો કે સદનસીબે આ પુલ દુર્ઘટનાની અંદર કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ આમ આદમી પાર્ટીના નેતા pravin ram એ જગ્યાએ ગયા હતા, સ્થળ પર ગયા હતા અને ત્યાં આવેલા અધિકારીઓ સાથે પણ તેમણે વાત કરી હતી. પ્રવીણભાઈ, ત્યાં શું કઈ રીતે આ દુર્ઘટના બની છે?
ગઈકાલે રાત્રે આજક ગામ પાસે આવેલો, જુનાગઢ જિલ્લાની અંદર કેશોદ વિધાનસભાનું ગામ છે આ, ત્યાં આવેલો બ્રિજ છે એ ધરાશાયી થયો છે.
જી
આજે જ્યારે અમે મુલાકાત માટે ત્યાં ગયા ત્યારે જવાબદાર તંત્ર, કલેક્ટર શ્રી, એસડીએમ તમામ લોકો ત્યાં હાજર હતા. ત્યાં અધિકારીઓનું કહેવાનું એવું હતું કે અમે આ બ્રિજને જર્જરિત હાલતમાં હતો એટલે તોડવાનું કામ કરી રહ્યા હતા. પણ સૌથી મોટી ગંભીર તંત્રની ભૂલ એ હતી કે એ લોકો જો તોડવાનું કામ કરી રહ્યા હોય તો એમાં કોઈ સેફટી રાખવામાં નહોતી આવી અને રોડમાં અવર જવર બંધ કરવામાં નહોતી આવી. ત્યાં જ્યારે એ લોકો ઉપર ઇટાચી રાખી અને રોડને, બ્રિજને જ્યારે દબાવવાનું, તોડવાનું કામ કરતા હતા ત્યારે જ ત્યાં બ્રિજ ઉપર આઠથી દસ લોકો ઊભા હતા. તંત્રમાંથી કોઈ જવાબદાર વ્યક્તિ ત્યાં હાજર નહોતો અને એના કારણે જે આઠથી દસ લોકો ઉપસ્થિત હતા એમને ત્યાંથી દૂર જવા માટે પણ આ લોકોએ કોઈ એટલું બધું ફોર્સ ઊભો નહોતો કર્યો, જેના કારણે આઠથી દસ લોકો ત્યાં ગામના ઊભા હતા. અને અચાનક એ સ્લેબ ધરાશાયી થતા ઈટાચી પણ નદીમાં ગરકાવ થયું હતું અને આઠથી દસ લોકો પણ નદીમાં ગરકાવ થયા હતા. આઠથી દસ લોકોમાં એકથી બે નાના બાળકો હતા અને સદનસીબે કોઈને કંઈ ઈજા પહોંચી નથી. પણ જો કદાચ ઘટિત ઘટના બની હોત તો ફરીથી ગંભીરા બ્રિજની જેમ અહીંયા પણ લોકોને જીવ ગુમાવવાનો વારો હોત. અને એટલા માટે અમે આમની અંદર સદંતર જોવા જઈએ તો તંત્રની અને ભાજપની બેદરકારી છે અને એના કારણે જ આ ઘટના બની છે. એમાં કોઈ પણ જાતનો લૂલો બચાવ ચાલે એમ નથી. વાત રહી બીજી કે જ્યારે એમની બાજુમાં જ પાંચથી સાત મિનિટ મિનિટના અંતરે એક અન્ય નાનો બ્રિજ છે એ છેલ્લા ત્રણ વર્ષથી તૂટેલો હતો અને સ્થાનિક લોકોએ અમને રજૂઆત કરતા અમે અમારે અમારા ઝોનના અધ્યક્ષભાઈ રાજુભાઈ બોરખતરિયા, પિયુષભાઈ પરમાર, અમે તમામ લોકોએ સાથે મળીને કલેક્ટરને એ બ્રિજની પણ મુલાકાત લેવા માટે વિનંતી કરી, પરંતુ કલેક્ટર શ્રી એકના બે ન થયા. એમણે એક જ વાત ચાલુ રાખી, મારે મિટિંગ છે, મારે મિટિંગ છે. એમને લઈને અમારી ઘણી બધી દલીલો થઈ, ઘણી બધી ચર્ચાઓ થઈ, પણ કલેક્ટર એમની રીતે આગળ ભાગ્યા અને અમે એમની સાથે સંઘર્ષ કર્યો. પણ મૂળ વાત એ છે કે જો તંત્રને અને સરકારને લોકો સાથે પડતી મુશ્કેલી, ત્રણ ત્રણ વર્ષથી બ્રિજ ન બને તૂટી ગયા પછી, અને જો એ એમની અંદર મુલાકાત લેવામાં પણ સમય ન હોય તો આ મને એવું લાગે છે કે બીજેપીની સૌથી મોટી બેદરકારી છે અને બીજેપીના ભ્રષ્ટાચારના કારણે અત્યારે લોકો પરેશાન થઈ રહ્યા છે.
જી અને પ્રવીણભાઈ, જે રીતે આપ કહી રહ્યા છો કે અધિકારીનું એવું કહેવું છે કે આ બ્રિજ તોડવાનો હતો કે એનું સમારકામ હતું એના માટે હતું, પણ ત્યાં સામાન્ય લોકો જે નાગરિકો હતા એવા લગભગ આઠ થી દસ લોકો હાજર હતા. એ લોકો બ્રિજ તૂટી જતા એ લોકો નદીમાં ખાબકી ગયા, છતાં આ જે તંત્ર છે એમના દ્વારા કોઈ સેફટી નહોતી રાખવામાં આવી ત્યાં. ખરેખર તો જો આ જો કામગીરી કરવાની હોય તો ત્યાં બેરિકેડ્સ રાખવા જોઈએ, સામાન્ય લોકોને ત્યાં ન જવા માટે સૂચિત કરવા જોઈએ. આવું કંઈ કરવામાં આવ્યું હતું કે આ તંત્રની બેદરકારી જ છે?
ના, કોઈ પણ જાતનું કોઈ પણ આયોજન નહોતું. લોકોને ત્યાં જવા જવા માટે રોકવા માટે કોઈ પણ જાતના બેરિકેડ નહોતા, કોઈ જવાબદાર અધિકારી પણ ત્યાં હાજર નહોતા અને એટલા માટે તો લોકો ત્યાં આઠ થી દસ લોકો બ્રિજ ઉપર પહોંચ્યા હતા અને જ્યારે આ તોડવાનું કામ ચાલુ હતું ત્યારે એ લોકો ત્યાં બ્રિજ ઉપર ઊભા હતા, છતાં પણ એમના ઉપર એ લોકોને ત્યાંથી દૂર ખસેડવાની કોઈ પણ એવી ઠોસ કામગીરી તંત્ર દ્વારા ન થઈ અને એટલા માટે આ ઘટના બની છે. સાથે જે ડાયવર્ઝન કાઢવું જોઈએ એ પણ તંત્રએ ડાયવર્ઝન નથી કાઢ્યું. લોકોએ બાજુમાંથી એમની રીતે કેડી બનાવીને લોકો અત્યારે ચાલી રહ્યા છે. અત્યારે કોઈ મોટું વાહન ત્યાંથી પસાર ન થઈ શકે, માત્ર ટુ વ્હીલ પસાર થઈ શકે. એ ડાયવર્ઝન પણ લોકોએ કાઢ્યું છે, તંત્રએ કોઈ પણ જાતનું ડાયવર્ઝન નથી કાઢ્યું. એટલે આમની અંદર સો એ સો ટકા તંત્રની અને બીજેપીના નેતાઓની બેદરકારી છે અને એમના કારણે આ ઘટના બની છે.
અને પ્રવીણભાઈ, જે રીતે ગંભીરા બ્રિજની દુર્ઘટના થઈ એ બાદ હવે અધિકારીઓનું એવું કહેવું છે કે મુખ્યમંત્રીની સૂચના અનુસાર જે પણ પુલો જર્જરિત છે કે જેમાં સમારકામની જરૂર છે એના માટે અમે કામગીરી જે છે એ શરૂ કરી દીધી છે. પણ શું આ રીતે કામગીરી કરી શકાય કે પુલ તમારે તોડવાનો છે તો ત્યાં કોઈ પણ સેફટી સાધનો વગર અને એ એને બેરિકેડ કર્યા વગર, એને બંધ કર્યા વગર આ રીતે જો કામગીરી થતી રહેશે તો આજે તો સદનસીબે એ આઠ થી દસ લોકો ખાબક્યા પણ બચી ગયા, પણ આગળ જતા કોઈની જાનહાનિ પણ સર્જાઈ શકે છે. તો આ રીતે શું આગળ પગલાં લેવામાં આવશે? આ તો દુર્ઘટના થતી ટળવાની જગ્યાએ વધી શકે છે.
જુઓ, આ ઘટના તો ખૂબ ગંભીર છે. અત્યારે પણ અમે રસ્તા ઉપરથી પસાર થઈ રહ્યા છે તો ખાડા બુરાઈ રહ્યા છે અને માત્ર ને માત્ર એમની અંદર સમજી લો કે રેતી જ નખાઈ રહી છે, બીજું કાંઈ નહીં. અને એવા દ્રશ્યો છે જે ભયંકર ખરાબ દ્રશ્યો છે પુલની અંદર, બીજા જ પુલ ઉપરથી જ્યાં અમે પસાર થઈ રહ્યા છે. તો આ ઘટના તંત્રની સંપૂર્ણ બેદરકારી છે, નેતાઓની સંપૂર્ણ બેદરકારી છે અને એના કારણે જ આ ઘટના બની છે. બીજેપીના ભ્રષ્ટાચાર અને તંત્રની બેદરકારીના કારણે આ ઘટના બની છે.